કોવિશિલ્ડ રચી મુદ્દે કંપની દ્વારા ચોંકાવનારો ખુલાસો કરવામાં આવતા સમગ્ર દેશમાં ભારે ખભળાટ મચ્યો છે સુરત પણ તેમાં બાકાત નથી રહ્યું હવે વેક્સિનને કારણે લોહીમાં ગાંઠ થવાથી મોત થઈ શકે તેવી સાઇડ ઇફેક્ટની વાતનો કંપનીએ સ્વીકાર કરવામાં આવ્યો છે આને કારણે વેક્સિન લેનારા શહેરના અડત્રીસ લાખ લોકોમાં ચિંતા પેઠી છે રાજ્યમાં યુવાન વયે હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવી ઘટના સતત વધી રહી છે સુરત શહેર અને જિલ્લામાં પણ છેલ્લા ઘણા સમયથી ગરબા રમતા મોર્નિંગ વોક પર નીકળેલા યુવકોના પણ ઢળી પડતા મોત નીપજવાના સમાચારો સામે આવી રહ્યા હતા જોકે કોઈ આધારભૂત માહિતી અને આ સ્થિતિ અંગેનો અભ્યાસ ન હોવાને કારણે આ પ્રકારની ઘટનાઓને પણ એક તબક્કે સામાન્ય ગણી લેવામાં આવતી હતી બીજી તરફ હવે કોરોના મહામારી સામે બ્રહ્માસ્ત્ર ગણાતી કોવિશિલ્ડ વેક્સિનથી હાર્ટ એટેકના જોખમના સમાચારોને પગલે શહેરીજનોમાં પણ ભયનો માહોલ પ્રસરી ગયો છે બે વર્ષ બાદ કંપનીએ બ્રિટિશ હાઈકોર્ટમાં આ સાઇડ ઇફેક્ટ અંગે સ્વીકાર કરવામાં આવ્યો છે અને હવે આ વાત જગ જાહેર થઈ ચૂકી છે કંપનીએ જે સ્વીકાર કર્યો છે તે મુજબ ફ્રોમ્બો સાય ટોપિનિયા ચિન્ડ્રોમને કારણે શરીરમાં લોહી ગંઠાવા લાગે છે અથવા શરીરમાં પ્લેટલેસ્ટ ઝડપથી ઘટવા લાગે છે તો મિત્રો હાલ માટે એટલું જ ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને ક્લાઇક અને આરટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો